નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ભક્તો, નવરાત્રિનો મહાપર્વ અત્યંત શુભ અને મંગલમય ગણાય છે. નવરાત્રિના નવ દિવસો ગંગાજળના દરેક ટીપાની જેમ પવિત્ર માનવામાં આવે છે. આ શુભ સમય ભક્તોના જીવનમાં ખુશીઓની સોગાદ લઈને આવે છે. ભક્તો, તમને જણાવી દે કે આ વર્ષે માતા દુર્ગા હાથી પર સવાર થઈને આવશે. હાથીની સવારી શુભ માનવામાં આવે છે, જો કે તેને આંશિક મહામારીનું કારણ પણ ગણવામાં આવે છે. શાસ્ત્રોમાં જણાવવું છે અને માન્યતાઓ અનુસાર જો શારદીય નવરાત્રિમાં માતા દુર્ગા તેમના વાહન સિંહ પર નહીં, પરંતુ હાથી પર સવાર થઈને આવે તો તે ખૂબ જ શુભ અને કલ્યાણકારી માનવામાં આવે છે. જીવન સુખમય બને છે અને ભક્તોને ભક્તિનો પૂરો લાભ મળે છે. ભક્તો, આ વખતે નવરાત્રિ પૂરા દસ દિવસ સુધી ઉજવવામાં આવશે, ન એક દિવસ ઓછો કે ન વધુ, પૂરા દસ દિવસ. માતા શેરાવાળીની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવશે. આ વર્ષે શારદીય નવરાત્રિ અશ્વિન માસની પ્રતિપદાથી શરૂ થશે, એટલે કે બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી. આ વખતે નવરાત્રિમાં ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર અને હસ્તયોગનો સંયોગ બની રહ્યો છે. નવરાત્રિ બાવીસ સપ્ટેમ્બરથી શરૂ થઈને એક ઓક્ટોબર સુધી ચાલશે. નવરાત્રિની શરૂઆત ઘટ સ્થાપનાથી થાય છે, જે ખૂબ જ શુભ માનવામાં આવે છે. બે હજાર પચીસમાં ઘટ સ્થાપના બાવીસ સપ્ટેમ્બર સોમવારે કરવામાં આવશે. ઘટ સ્થાપના સવારે છ ને નવ મિનિટથી આઠ ને છ મિનિટ સુધી અથવા બપોરે અગિયારને ઓગણપચાસથી બારને અડત્રીસ મિનિટ સુધી કરી શકાય છે. મહાવ્રતમાં કરવામાં આવેલી પૂજા ખૂબ જ શુભ માનવામાં આવે છે, જેનાથી સમસ્ત દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે અને પૂજાપાઠનું ફળ લાખો ગણું મળે છે. જો કોઈ વ્યક્તિ નવરાત્રિ પહેલાં ઘરમાંથી કેટલીક વસ્તુઓ બહાર કાઢી દે તો તેના ઘરમાં માતા વૈષ્ણો અને માતા લક્ષ્મીનો વાસ થાય છે. માતા શેરાવાળી તેની ઝોળી ખુશીઓથી ભરી દે છે. આથી નવરાત્રિ પહેલાં ઘરમાંથી આ વસ્તુઓ તાત્કાલિક દૂર કરી દેવી જોઈએ. આજે આપણે એવી કેટલીક ભૂલો વિશે જાણીશું જે જો તમારા ઘરમાં થાય છે તો માતા લક્ષ્મી ક્યારેય પ્રવેશતી નથી. ભલે તમે ગમે તેટલી પૂજા પાઠ કરો, આવા ઘરમાંથી દેવી દેવતાઓ પર હંમેશા નારાજ રહે છે. આ માહિતીને સંપૂર્ણ જાણવા માટે વિડીયોને અંત સુધી જરૂર જુઓ. સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો. માતા લક્ષ્મી માટે એક લાઇક તો બનતું જ છે. સૌથી પહેલાં નવરાત્રિ પહેલાં મંદિરની સારી રીતે સફાઈ કરી લો. જો મંદિરમાં જૂની માળાઓ, તૂટેલી મૂર્તિઓ કે ખાલી માથીસના ડબ્બા હોય તો તેને બહાર ફેંકી દો અને ખંડિત મૂર્તિને કોઈ નદીમાં વિસર્જન કરી દો. નાના બાળકોએ નવરાત્રિના વ્રત રાખવા ન જોઈએ, કેમ કે તેનાથી તેમના જીવનને જોખમ થઈ શકે છે, કેમ કે આ વ્રતમાં શરીરને વધુ શક્તિની જરૂર હોય છે. જો માતા શેરાવાળીની તસવીર કાચના ફ્રેમમાં હોય અને તે થોડી પણ તૂટેલી હોય તો તે કાચ બદલાવી દો અથવા તેવી તસવીરને પાણીમાં વિસર્જન કરી દો. ખંડિત મૂર્તિ કે તૂટેલી તસવીરની પૂજા કરવાથી તમારી શ્રદ્ધા, ભક્તિ અને વ્રત ખંડિત થઈ જાય છે. ભક્તો, નવરાત્રિના નવ દિવસ ખૂબ જ પવિત્ર હોય છે. આ દિવસોમાં ઘરને સ્વચ્છ અને પવિત્ર રાખવું અત્યંત જરૂરી છે. આથી નવરાત્રિમાં બ્રહ્મચર્યનું પાલન કરવામાં આવે છે અને તામસિક ભોજન ગ્રહણ કરવામાં નથી આવતું. આ નવ દિવસોમાં માતા રાણીના ભક્તોએ ડુંગળી, લસણ, માંસ, મદિરા અને ઈંડાથી દૂર રહેવું જોઈએ. મોટાભાગના ભક્તો આ નિયમોનું પાલન કરે છે.
પરંતુ એક ભૂલ કરી બેસે છે કે તેઓ આ નવ દિવસોમાં ઘરમાં આ અપવિત્ર વસ્તુઓ રાખી દે છે. આવું ભૂલથી પણ ન કરવું જોઈએ. ભાગવત પુરાણ અનુસાર નવરાત્રીના નવ દિવસોમાં માતા રાણી પોતાના ભક્તોના ઘરે વાસ કરે છે. જો તમે પણ ઈચ્છો છો કે માતા રાણી તમારા ઘરે વાસ કરે, તો ઘરનું વાતાવરણ પવિત્ર રાખો અને નવરાત્રી શરૂ થાય તે પહેલાં ઘરમાંથી ડુંગળી, લસણ, માંસ, ઈંડા અને મદિરા બહાર કાઢી દો. ઘરને સ્વચ્છ રાખો અને આ વસ્તુઓ બહાર કાઢ્યા પછી ઘરમાં ગંગાજળનો છંટકાવ અવશ્ય કરો. ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણ કહે છે કે ગંગાજળના છંટકાવ વિના કોઈ પણ માંગલિક કાર્ય સફળ ગણાતું નથી. જો ઘરમાં ગંગાજળ ના હોય તો બજારમાંથી ગૌમૂત્ર લાવીને તેનો છંટકાવ કરો. થોડું ગૌમૂત્ર પાણીમાં નાખી દો, જેથી ઘરનું વાતાવરણ પવિત્ર થઈ જશે, નકારાત્મક ઉર્જા નષ્ટ થઈ જશે અને જ્યાં વાતાવરણ પવિત્ર હોય ત્યાં માતા રાણીનો વાસ હંમેશા રહે છે. નવરાત્રી પહેલાં ઘરની સંપૂર્ણ સફાઈ કરી લો. ફાટેલા કપડાં, નકામો સામાન બહાર કાઢી દો, કેમ કે નકામો સામાન નકારાત્મક ઉર્જા લાવે છે. ગંદકી ન રાખો. ધૂપ દીપ પ્રગટાવીને વાતાવરણને સ્વચ્છ રાખો. માતાના આગમન માટે ઘરનો દરવાજો ફૂલોથી સજાવવો જોઈએ. આનાથી માતા આકર્ષાય છે અને ઘરને દ્વારે પ્રવેશ કરે છે. માતાની ચોકી માટે કાગળ ન બિછાવવું, લાલ કપડું જ બિછાવવું. કાળું કે સફેદ કપડું ભૂલથી પણ ન બિછાવવું અને કપડું ફાટેલું ન હોવું જોઈએ. જો ઘરમાં દેવી દેવતાઓની ખંડિત મૂર્તિ કે ફાટેલું ચિત્ર હોય તો તેને પવિત્ર નદીમાં વિસર્જન કરી દો, કેમ કે આવી મૂર્તિઓ અને ચિત્ર દુર્ભાગ્ય લાવે છે. ઘણા લોકો ઘરની છત ઉપર કે મુખ્ય દરવાજા નજીક કબાટ એકઠું કરે છે, જે અશુભ માનવામાં આવે છે. ખાસ કરીને ઉત્તર દિશામાં કબાટ ન રાખવું. નવરાત્રી પહેલા આવો કબાટ ઘરમાંથી બહાર કાઢી દો. જો ઘરમાં બંધ ઘડિયાળ હોય તો તેને નવરાત્રી પહેલા બહાર કાઢી દો અથવા નવી ઘડિયાળ લાવો કે તેની મરમ્મત કરાવો. બંધ ઘડિયાળ પ્રગતિમાં અડચણ લાવે છે. મંદિરમાં સડેલા ફૂલો, અગરબત્તી, ધૂપ, ખાલી ડબ્બા કે ફાટેલી ધાર્મિક પુસ્તકો ન રાખો. નવરાત્રી પહેલા મંદિર અને તેની આસપાસની સફાઈ કરો. ધન રાખવાના સ્થાનની પણ સફાઈ કરો, કેમ કે નવરાત્રીમાં માતા લક્ષ્મી પણ ગૃહ પ્રવેશ કરે છે. ધનના સ્થાને કોઈ નકામો કે તૂટેલો સામાન ન રાખો. નવરાત્રીમાં માતા રાણીની પૂજામાં કોડીઓનો સમાવેશ કરો. રોજ કોડીઓનું પૂજન કરો અને તેને ધનના સ્થાને રાખો, જેથી બરકત રહે. જૂના જૂતા ચપ્પલ ઘરમાંથી બહાર કાઢી દો, કેમ કે તે નકારાત્મક ઉર્જા લાવે છે. તૂટેલા વાસણો, કાચ કે ઈંટ પથ્થર ઘરમાં ન રાખો. આનાથી માતા લક્ષ્મી નારાજ થાય છે. નવરાત્રીમાં શું ન ખાવું અને શું ખાવાથી વ્રત સફળ થાય? શાસ્ત્રો અનુસાર ભગવાનના ભોગમાં સફરજન અર્પણ કરવું જોઈએ. વ્રતધારીઓએ કેળા, પપૈયું, તરબૂચ અને મીઠી દ્રાક્ષ ખાવી જોઈએ. આ ફળો શક્તિ આપે છે અને વ્રત પૂર્ણ કરે છે. ખાસ કરીને સીતાફળ ખાવું જોઈએ, કેમ કે તે દસ બીમારીઓ દૂર કરે છે અને માતા સીતાનો આશીર્વાદ આપે છે. જીવન સુખમય બને છે અને ભક્તોને ભક્તિનો પૂરો લાભ મળે છે.
નવરાત્રિમાં માતા રાણીના નવ સ્વરૂપોનું પૂજન થાય છે અને અલગ અલગ ભોગ અર્પણ કરવામાં આવે છે. પરંતુ કેટલીક વસ્તુઓ ભૂલથી પણ માતા રાણીને અર્પણ ન કરવી જોઈએ, નહીં તો વ્રત અને પૂજનનું પૂર્ણ ફળ નહીં મળે. શાદીશુદા મહિલાઓએ સફેદ કે કાળા કપડાં પહેરીને પૂજા ન કરવી. માતાની ચોકી લાલ કપડાં પર જ બનાવવી. વ્રતધારીએ ચોકીની સામે જ આસન બિછાવવું અને મંદિરને એકલું ન છોડવું. નારિયેળને સમૃદ્ધિ અને શ્રદ્ધાનું પ્રતીક ગણવામાં આવે છે, માતા રાણીના પૂજનમાં પાણીવાળું અને જટાવાળું સાબુત નારિયેળ જ વાપરવું. નારિયેળને લાલ કપડામાં લપેટીને કલશ પર લેટાડીને રાખવું. સ્ત્રીઓએ નારિયેળ ન તોડવું, કારણ કે તે બીજરૂપ છે. નવરાત્રિમાં કન્યા પૂજનનું વિશેષ મહત્વ છે. બેથી દસ વર્ષની કન્યાઓને માતા રાણીનું સ્વરૂપ ગણીને પૂજવી. અષ્ટમી કે નવમીએ કન્યાઓના પગ ધોઈને ભોજન કરાવવું, ઉપહાર આપવા. ચોકલેટ, કપડાં કે સ્ટીલના વાસણો આપી શકાય, પરંતુ લોખંડનો સામાન ન આપવો. કન્યાઓ જ્યારે જાય ત્યારે તેમના ચરણ સ્પર્શ કરો અને મનોકામના માગો. શારદીય નવરાત્રી બે હજાર પચીસમાં દુર્ગા હાથી પર સવાર થઈને આવશે. આ ઉપરાંત સારી વર્ષા, કૃષિમાં વૃદ્ધિ, દૂધનું ઉત્પાદન અને ધન ધાન્યની વૃદ્ધિનો સંકેત છે. નવરાત્રિની તારીખો અને મહત્વ. બાવીસ સપ્ટેમ્બર, ઘટ સ્થાપના અને મા શૈલપુત્રીની પૂજા. સત્યાવીસ સપ્ટેમ્બર, પંચમી અને બેલબોધન. અઠ્યાવીસ સપ્ટેમ્બર, ષષ્ઠી, બેલભરણી પૂજન. ઓગણત્રીસ સપ્ટેમ્બર, મહાસપ્તમી, નવપત્રિકા પ્રવેશ, મહાનિશા પૂજન. ત્રીસ સપ્ટેમ્બર, મહાઅષ્ટમી, સંધિ પૂજા, નવમી ઉપવાસ. એક ઓક્ટોબર, મહાનવમી, કન્યાપૂજન, અપરાજિતા શમી પૂજન, હવન. બે ઓક્ટોબર, વિજયાદશમી, મૂર્તિ વિસર્જન. નવરાત્રી પહેલા ઘરમાંથી આ વસ્તુઓ હટાવો. નવરાત્રી દરમિયાન ઘરમાં સ્વચ્છતા અને સકારાત્મક ઊર્જા જાળવી જરૂરી છે. નીચેની વસ્તુઓ ઘરમાંથી હટાવી દો. ખંડિત મૂર્તિઓ. ભગવાનની ખંડિત મૂર્તિઓ ઘરમાં ન રાખવી, તેને પવિત્ર નદીમાં વિસર્જન કરો. જૂના જૂતા ચપ્પલ. જૂના અને બિનઉપયોગી જૂતા ચપ્પલ નકારાત્મક ઊર્જા લાવે છે. બંધ ઘડિયાળ. બંધ ઘડિયાળ ઘરની પ્રગતિ રોકે છે. તૂટેલો કાચ. તૂટેલો કાચ અથવા તેનાથી બનેલી વસ્તુઓ નકારાત્મક ઊર્જા આકર્ષે છે. કટકા ફટકા ધાર્મિક પુસ્તકો. આવા પુસ્તકોને વહેતા જળમાં વિસર્જન કરો. જૂના અને તૂટેલા વાસણો. આવા વાસણો બદલી નવા વાસણો લાવો. અશુદ્ધ અને ગંદા કપડાં. નવા અને સ્વચ્છ કપડાં પહેરો. જૂના અને ફાટેલા આસન, નવા આસન લાવો. ગંદા પડદા, કાર્પેટ, ફૂલદાન, પુસ્તકાલય, શીશા, વીજળીના તાર, આ બધું સાફ કરો અથવા બદલો. નવરાત્રિના નવ દિવસ પહેરવાના રંગો. નવરાત્રિમાં રંગોનું વિશેષ મહત્વ છે. નીચેના રંગો નવ દિવસ દરમિયાન પહેરવા. પહેલો દિવસ, બાવીસ સપ્ટેમ્બર, નારંગી, સકારાત્મક ઊર્જા. બીજો દિવસ, સફેદ, શાંતિ અને સ્થિરતા. ત્રીજો દિવસ, લાલ, માતાને પ્રિય, ઊર્જા અને શક્તિ. ચોથો દિવસ, ઘેરો નીલો, સમૃદ્ધિ અને શાંતિ. પાંચમો દિવસ, પીળો, ખુશી અને સકારાત્મકતા. છઠ્ઠો દિવસ, લીલો, પ્રકૃતિ અને શાંતિ. સાતમો દિવસ, સ્લેટી, સંતુલન અને વ્યવહારિકતા. આઠમો દિવસ, જાંબલી, સમૃદ્ધિ અને સફળતા. નવમો દિવસ, મોરનો લીલો, સમૃદ્ધિ અને નવી ઊર્જા. નવરાત્રિનું મહત્વ. શારદીય નવરાત્રિને મહાનવરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે. પૌરાણિક કથા મુજબ ભગવાન રામે રાવણ પર વિજય મેળવ્યો હતો, જે દુષ્ટતા પર સત્યની જીતનું પ્રતીક છે. બીજી કથા મુજબ મા દુર્ગાએ નવ દિવસ સુધી મહિષાસુર સાથે યુદ્ધ કરીને દસમે દિવસે તેનો વધ કર્યો હતો. આ નવ દિવસ દરમિયાન મા દુર્ગા પૃથ્વી પર નિવાસ કરે છે અને ભક્તોની પ્રાર્થના સાંભળે છે.
શ્રદ્ધાપૂર્વક પૂજા કરવાથી ભક્તોના દુઃખ દૂર થાય છે અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. નિષ્કર્ષ: આ નવરાત્રિમાં ઘરની સ્વચ્છતા જાળવો, નકારાત્મક ઉર્જા લાવતી વસ્તુઓ હટાવો અને ઉપર જણાવેલા રંગોના કપડાં પહેરીને મા દુર્ગાની પૂજા કરો. આમ કરવાથી મા દુર્ગાનો આશીર્વાદ પ્રાપ્ત થશે. જય માતાદી. આ શાસ્ત્રની માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માતારાણી લખો. ધન્યવાદ.